અયોધ્યા રેપ કેસમાં આરોપીની જામીન અરજી પર સુનાવણી કરતી વખતે અલાહાબાદ હાઈકોર્ટની લખનૌ બેન્ચે ફોરેન્સિક લેબના ડાયરેક્ટરને એક સપ્તાહની અંદર રિપોર્ટ સોંપવાનો આદેશ આપ્યો છે. જો વિગતે વાત કરવામાં આવે તો અયોધ્યા રેપ પીડિતાના કેસમાં હાઈકોર્ટે ડીએનએ રિપોર્ટ મંગાવ્યો છે, જેમાં અલાહાબાદ હાઈકોર્ટની લખનૌ બેન્ચે ફોરેન્સિક લેબના ડાયરેક્ટરને એક સપ્તાહમાં રિપોર્ટ સોંપવાનો આદેશ આપ્યો છે. જસ્ટિસ પંકજ ભાટિયાની સિંગલ બેન્ચે આરોપી મોઇદ અહેમદની જામીન અરજી પર સુનાવણી કર્યા બાદ આ આદેશ આપ્યો હતો. આ જામીન અરજીમાં આરોપીએ પોતાને ઇકોતેર વર્ષનો વ્યક્તિ ગણાવ્યો હતો. અરજી અનુસાર તેને રાજકીય કારણોસર ફસાવવામાં આવ્યો હતો, જ્યારે એડિશનલ એડવોકેટ જનરલ વીકે શાહી દ્વારા જામીન અરજીનો વિરોધ કરવામાં આવ્યો હતો. વીકે શાહીએ કોર્ટને કહ્યું કે આ મામલો ખૂબ જ ગંભીર છે. પીડિતા સગીર છે, જેની સાથે દુષ્કર્મ થયો હતો. આ કેસની આગામી સુનાવણી ત્રીસ સપ્ટેમ્બરના રોજ નક્કી કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.